નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ દ્વારા માર્ચ 2025માં લેવાયેલ બેઝિક મેથ્સના પેપરના સોલ્યુશનની માહિતી મેળવવાના છીએ. આજ રોજ ધોરણ 10 ગણિતમાં બેઝિક મેથ્સ, બેઝિક ગણિતમાં જે પેપર પૂછાયું હતું તેના સોલ્યુશનની માહિતી આપણે સમજીએ. સૌપ્રથમ આપણે વિભાગ એની સમજૂતી મેળવીએ. વિભાગ એ કે જેમાં પહેલાં 1થી 6 પ્રશ્નો વિકલ્પવાળા પ્રશ્નો છે. એમાં પહેલો પ્રશ્ન કે જેનો સાચો જવાબ આવશે બી 13.5. ત્યારબાદ બીજો સવાલ કે જેમાં દ્વિઘાત સમીકરણ એક્સનો વર્ગ માઇનસ 2x plus 1 બરાબર 0 માટે એક્સ પ્લસ એકના છેદમાં એક્સનું મૂલ્ય મેળવવાનું છે અને એનો સાચો જવાબ આવશે સી 2. ત્યારબાદ ત્રીજો સવાલ, એક સમાંતર શ્રેણીમાં ડી બરાબર -4, એ 7 બરાબર 4, તો એનું પહેલું પદ એ તે આપણે શોધવાનું હતું. એ એટલે કે પ્રથમ પદ અને તે આવશે 28 એટલે ડી. ત્યારબાદ વિકલ્પ નંબર 4, બે બિંદુઓના યામ આપેલા છે અને અંતર શોધવાનું હતું. અંતર સૂત્રની મદદથી આપણે શોધી શકીએ અને એનો સાચો જવાબ આવશે બી 5 એકમ. પાંચમો વિકલ્પ, સાઇન વર્ગ થીટાની કિંમત આપેલી છે અને એને આધારે આપણે ટેન વર્ગ થીટાની કિંમત શોધવાની છે, તો એનો સાચો જવાબ આવશે ડી 1. વિકલ્પ નંબર 6, મધ્યક અને મધ્યસ્થ પરથી બહુલકની કિંમત શોધવાની છે. તો મધ્યક આપેલ છે 21 અને મધ્યસ્થ આપેલ છે 23, તો એના આધારે આપણે ઝેડ બરાબર 3 એમ માઇનસ 2 એક્સ બાર સૂત્રની મદદથી આપણે જો સોલ્યુશન મેળવીએ તો એનો સાચો જવાબ આવશે એ 27. આગળ વધીશું. સવાલ નંબર 7, 7થી 12 કે જેમાં ખાલી જગ્યા પૂરવાની છે. સૌપ્રથમ આપણે સાતમી ખાલી જગ્યાની વાત કરીએ તો 1080ના અવિભાજ્ય અવયવ પાડીને એક્સ માઇનસ વાયની કિંમત શોધવાની છે, તો એનો સાચો જવાબ આવશે 0. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા, એ ગુણ્યા બી એટલે શૂન્યનો ગુણાકાર શોધવાનો છે, તો સી બરાબર એ સૂત્રથી શોધીએ તો એનો સાચો જવાબ આવશે 5. ત્યારબાદ નવમો, સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા, તો એનો સાચો જવાબ આવશે 6.
ત્યારબાદ 10મું, સાઇન 30ની કિંમત. તો આપણે ત્રિકોણમિતિના કોષ્ટક પરથી સાઇન 30ની કિંમત આપણે સરળતાથી શોધી શકીએ અને તે આવે છે 1ના છેદમાં 2. 11મી ખાલી જગ્યા, વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શકો દોરી શકાય? તો અંદરના બિંદુમાંથી એક પણ સ્પર્શક દોરી શકાતો નથી, એટલે સાચો જવાબ આવશે 0. 12મી ખાલી જગ્યા, આપેલ અવલોકનોનો બહુલક શોધવાનો છે. તો જે અવલોકનો વધારે વખત રિપીટ થતા હોય તો એવા અવલોકનો છે 3, માટે 12મી ખાલી જગ્યાનો જવાબ આવશે બહુલક ઝેડ બરાબર થશે 3. ત્યારબાદ પ્રશ્ન 13થી 16 કે જેમાં ખરા ખોટાના વિધાન છે, તેમાં 13મું વિધાન, વર્ગમૂળ 2 એ અસમય સંખ્યા છે, તો આ વિધાન ખરું છે, એટલે કે સાચું છે. ત્યારબાદ 14મું, ત્રણ સંખ્યાનો ગુસા 1 આપેલ છે, તો આ વિધાન ખોટું છે, કારણ કે અહીં ગુસા 3 આવે છે. 15મું, સુરેખ બહુપદી, તો આ સુરેખ બહુપદી છે, એક્સ ચલ અને એક ઘાતવાળી બહુપદી એટલે સુરેખ બહુપદી. 16મું, ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવનાનો સરવાળો 1 થાય છે, તો આ વિધાન પણ ખરું છે. એટલે વિધાન નંબર 13, 15 અને 16 ખરું છે અને વિધાન નંબર 14 એ ખોટું છે. આગળ વધીશું. સવાલ નંબર 17થી 20, જે એક વાક્ય એક શબ્દમાં આપણે ઉત્તર આપવાના છે, એક ગુણના પ્રશ્નો છે. સૌપ્રથમ 17મો સવાલ કે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે કે નહીં? તો આ શ્રેણી સમાંતર શ્રેણી નથી, કારણ કે અહીં સામાન્ય તફાવત એક સરખો આવતો નથી. ત્યારબાદ 18, વર્તુળને કેટલા સ્પર્શક હોય છે? તો વર્તુળને આપણે અસંખ્ય સ્પર્શક દોરી શકીએ, અસંખ્ય એટલે ગણી ન શકાય તેટલા. ત્યારબાદ 19, પી ઓફ એ આપેલ છે અને પી ઓફ એ બાર શોધવાનું છે, તો પી ઓફ એ બારનો જવાબ આવશે 0.35, કારણ કે પી ઓફ એ અને પી ઓફ એ બારનો સરવાળો 1 થાય છે, તો 1માંથી 0.65ને બાદ કરીએ તો 0.35 આવશે. ત્યારબાદ 20, બહુલકનો વર્ગ શોધવાનો છે, તો સૌથી મોટી આવૃત્તિ 8 છે અને એની સામેનો વર્ગ છે 3થી 5, એટલે આપણે કહી શકીએ કે બહુલકીય વર્ગ થશે 3થી 5. ત્યારબાદ આગળ 21થી 24, જેમાં જોડકા છે સૂત્ર આધારિત. સૌપ્રથમ 21મો સવાલ કે જેમાં નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર, તો એ છે 2 પાઈ આર એચ, એટલે વિકલ્પ સી આવશે. અને 22મું, શંકુનું ઘનફળ, તો શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર છે 1ના છેદમાં 3 પાઈ આરનો વર્ગ એચ, એટલે કે એ આવશે, એટલે 21 સાથે આવશે સી અને 22 સાથે આવશે એ. ત્યારબાદ 23મું, આર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ, તો પરિઘ શોધવાનું સૂત્ર છે 2 પાઈ આર, એટલે 23માં સાથે આવશે બી.
ત્યારબાદ 24મો સવાલ કે જેમાં થીટા ખૂણાવાળા લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર, તો એ આવશે પાય આર વર્ગ થીટા છેદમાં 360, એટલે 24 સાથે આવશે સી. અહીં વિભાગ 1 કે જેમાં 1થી 24 સુધીના પ્રશ્નો હોય છે તેની સમજૂતી મેળવી. હવે આપણે વિભાગ બીના દાખલાઓની સમજૂતી મેળવીશું, જે 2 ગુણના દાખલા છે 25થી 37 સુધીના. તેમાં સૌપ્રથમ 25મો સવાલ કે જેમાં શૂન્ય શોધવાના છે, તો 25મા સવાલનો જવાબ આવશે 5 અને -4. બે શૂન્ય આવશે 5 અને -4. ત્યારબાદ 26, એક દ્વિઘાત બહુપદી શોધવાનું છે, એનો ઉકેલ આવશે એક્સનો વર્ગ વત્તા 3 એક્સ વત્તા 2. 27મો સવાલ, શૂન્ય વ્યસ્ત હોય તો પીની કિંમત શોધવાની છે, તો વ્યસ્ત માટેની શરતને આધારે આપણે આ દાખલો ગણીએ તો એનો જવાબ આવશે -4. ત્યારબાદ 28, 20મું પદ શોધવાનું છે, તો 20મું પદ એનમાં પદના સૂત્રને આધારે આપણે શોધી શકીએ, તો એ 20મું પદ આવે છે 97, એટલે કે 97. ત્યારબાદ 29, 51થી 100 સુધીની તમામ સંખ્યાનો સરવાળો, એટલે એસએનના સૂત્રથી આપણે શોધીએ તો એનો જવાબ આવશે 3775. ત્યારબાદ 30મો સવાલ, બે બિંદુઓના યામ આપેલા છે, એને જોડતા રેખાખંડનું 3:1 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધવાના છે, તો એ યામ થશે 7, 3, એટલે એક્સ યામ 7 ને વાય યામ થશે 3. ત્યારબાદ 31, પીના યામ શોધવાના છે, તો એ પીના યામ આવશે 2, -3. 32 સાબિત કરવાનો દાખલો છે, એટલે સવાલને જવાબ બંને આપેલ જ છે. ત્યારબાદ 33, કિંમત શોધો, તો એ કિંમત આવશે 3ના છેદમાં 4. ત્યારબાદ 34 કે જે ઉચ્છેદ કોણ આધારિત દાખલો છે, એટલે કે ત્રિકોણમિતિનો ઉપયોગ, તો એનો જવાબ આવે છે ટાવરની ઊંચાઈ 10 વર્ગમૂળમાં 3 મીટર. ત્યારબાદ આગળ વધીશું. સવાલ નંબર 36, સવાલ નંબર 35, જેની પ્રત્યેક ધાર 6 સેમીની હોય એવા સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર છે 6 એલનો વર્ગ. તેને આધારે આપણે ગણતરી કરીએ તો એનો જવાબ આવશે 216 સેમીનો વર્ગ.
ત્યારબાદ 36, તિર્યક ઊંચાઈ શોધવાની છે, તો એનો જવાબ આવશે 6.5. ત્યારબાદ 37, બહુલક શોધવાનું છે, તે બહુલકનો જવાબ આવશે 52. આગળ વધીશું વિભાગ નંબર સી, કે જેમાં 3 ગુણના દાખલા 38થી 46, તેમાં 38મો દાખલો આલોકવાળો, કે જેમાં કબૂતર અને ગાયોની સંખ્યા શોધવાની છે. તે બંને સંખ્યા સરખી આવશે 30 30, કબૂતર 30 અને ગાયો પણ થશે 30. બે સમીકરણ બનાવીને આપણે એના ઉકેલ શોધીને આ દાખલો ગણી શકીએ. ત્યારબાદ 39, લોપની રીતે ઉકેલ શોધવાનો છે, તો એ ઉકેલ આવશે 19ના છેદમાં 5, એક્સની કિંમત થશે 19ના છેદમાં 5 અને વાયની કિંમત થશે 6ના છેદમાં 5. તો આપણને આ ઉકેલ મળશે. 40મો દાખલો સમાંતર શ્રેણી પર આધારિત છે, કે જેમાં જવાબ આવશે 400, સરવાળો શોધવાનો છે. 41, યામ ભૂમિતિ પર આધારિત દાખલો છે. ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ શોધવાના છે, તો એમાં પીના યામ આવશે -1ના છેદમાં 2, 7ના છેદમાં 2. ત્યારબાદ ક્યુના યામ થશે 0, 5 અને આરના યામ થશે 1, 13ના છેદમાં 2. ત્યારબાદ 42, સાબિત કરવાનો દાખલો છે. ચોરસના શિરોબિંદુ, તો ચારે ચાર બાજુઓ સરખી બતાવવાની અને વિકર્ણનો માપ પણ સરખા બતાવવાના. તો ચારે ચાર બાજુનું માપ આવશે વર્ગમૂળમાં 34 અને વિકર્ણ એસી અને બીડી તેનું માપ આવશે વર્ગમૂળમાં 68. એટલે આપણે સાબિત કરી શકીએ કે આપેલા શિરોબિંદુ ચોરસના શિરોબિંદુ છે. આગળ વધીએ. સવાલ નંબર 43, કે જેમાં પ્રમેય છે. ત્યારબાદ સવાલ નંબર 44, વર્તુળ પર આધારિત દાખલો છે. સમકેન્દ્રીય વર્તુળો એટલે એક જ કેન્દ્રવાળા બે વર્તુળો અને એને આધારે આપણે લંબાઈ શોધવાની હતી વર્તુળને સ્પર્શે એ રીતે, તો એનો જવાબ આવશે 8 સેન્ટીમીટર, 8 સેમી. ત્યારબાદ સવાલ નંબર 45, કે જેમાં બહુલક શોધવાનો હતો. 225 વીજ ઉપકરણોની આયુષ્યની માહિતી અહીંયા આપેલ છે, એના આધારે આપણે બહુલક નક્કી કરવાનો હતો, તો એનો બહુલક આવશે 65.625, જેને આપણે બે દશાંશ સ્થળ સુધી લખવું હોય તો આપણે 65.63 પણ લખી શકીએ. ત્યારબાદ 46, સંભાવના પર આધારિત દાખલો, કે જેમાં બહાર કાઢેલી લખોટી લાલ હોય તેની સંભાવના આપણે શોધવાની છે, તો એ આવશે 5ના છેદમાં 17, કારણ કે કુલ લખોટી થશે 17. ત્યારબાદ સફેદ માટેની સંભાવના આવશે 8ના છેદમાં 17 અને લીલી ન હોય તેની સંભાવના થશે 13ના છેદમાં 17.
આગળ વધીશું. વિભાગ નંબર ડી કે જેમાં 4 ગુણના દાખલા છે 47થી 54. તેમાં 47મો પ્રશ્ન એ પ્રમેય છે, થેલ્સનું પ્રમેય અથવા સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય, જે સાબિત કરવાનું હતું. ત્યારબાદ 48 એ પણ સાબિતીનો દાખલો છે. ત્યારબાદ 49 કે જેમાં જેના વર્ગોનો સરવાળો 365 થાય એવી બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યા આપણે શોધવાની હતી. તો એ બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યા આવશે 13 અને 14. ત્યારબાદ 50, એનનું મૂલ્ય શોધવાનું હતું. એન અઠવાડિયા બચત 20.75 થાય તો એનનું મૂલ્ય થાય છે 10, એટલે 10 અઠવાડિયામાં બચત થશે 20.75. ત્યારબાદ આગળ વધીએ. દાખલા નંબર 51 કે જેમાં મધ્યક શોધવાનો હતો. તમને માહિતી આપેલી હતી, તેના આધારે મધ્યક શોધવાનો હતો. તો એ મધ્યકની કિંમત આવે છે 39.71, 39.71. ત્યારબાદ દાખલા નંબર 52, તમને વિગત આપેલી હતી, તેને આધારે આપણે પ્રશ્નોના જવાબ સારાંશ આપણે શોધવાના છે. અલગ અલગ પ્રશ્નો આપેલ છે, એ પ્રશ્નને આધારે આપણે એની સમજૂતી મેળવીશું. સૌપ્રથમ પહેલા પ્રશ્નનો જવાબ કે જેમાં કેટલીક સ્ત્રીઓના ધબકારા 68.77 વિસ્તારમાં, તો એનો વિસ્તાર એટલે કે વર્ગ અંતરાલ આપણે જણાવવાનો હતો. તો એ વર્ગ અંતરાલ આવશે 74થી 77. મધ્યસ્થનો વર્ગ આવશે 74થી 77 અને વિસ્તાર એટલે કે સંખ્યાઓ આપણી આવશે 15. ત્યારબાદ બહુલક શોધવાનો હતો, તો બહુલક આવે છે 76.5. દાખલા નંબર 53, સંભાવના પર આધારિત ચાર અલગ અલગ સંભાવના શોધવાની છે. અવિભાજ્ય સંખ્યા મળે તેની સંભાવના થશે 1ના છેદમાં 2. 2 અને 6ની વચ્ચેની સંખ્યા તેની સંભાવના પણ થશે 1ના છેદમાં 2. અયુગ્મ સંખ્યા મળે તેની સંભાવના પણ થશે 1ના છેદમાં 2 અને 7 મળે તેની સંભાવના થશે 0, કારણ કે આ અશક્ય ઘટના છે. અને દાખલા નંબર 54 તે પણ સંભાવના પર આધારિત હતો. પ્રશ્નપત્રનો વિભાગ એ થી ડી સુધીમાં આ છેલ્લો દાખલો છે.
કે જેમાં સંભાવના આધારિત દાખલો હતો લાલ રંગનો રાજા, તો લાલ રંગનો રાજા મળે તેની સંભાવના થશે 1ના છેદમાં 26. ત્યારબાદ લાલનો ગુલામ મળે તેની સંભાવના થશે 1ના છેદમાં 52. કાળીનું પત્તું મળે તેની સંભાવના થશે 1ના છેદમાં 4 અને લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું મળવાની સંભાવના ને તે થશે 3ના છેદમાં 26. આમ અહીં આપણે માર્ચ 2025માં પૂછાયેલ બેઝિક મેથ્સના પેપરનું સોલ્યુશનની સમજૂતી મેળવી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી એને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.